ખેડૂતોના સમાચાર મળે છે ડીસા પાલિકાના અપક્ષ કોર્પોરેટના પુત્રે વીસ લાખની ખંડરી માગતાનું રેકોર્ડિંગ વાયરલ થયું છે ડીસા વોર્ડ નંબર પાંચના મધુબેન કેલાના પુત્ર ધવલ કેલાએ કોન્ટ્રાક્ટર પાસેથી વીસ લાખની ખંડણી માગી હતી તેનું રેકોર્ડિંગ વાયરલ થતાં ડીસા પંથકમાં ચકચાર મચી જવા પામી છે ધવલ કેલા અને પાલિકા કર્મચારી વાતચીતનું રેકોર્ડિંગ વાયરલ થયું છે જો વીસ લાખ નહીં આપે તો એજન્સીનું કામ બંધ કરી દેવાની પણ તેમને ધમકી આપવાની સામે આવી છે

ખબર છેડો પકડી ને વધારે છોડીને જતું રહેવું પડશે નુકસાન કરીને જવું પડશે ઉપર થી રિકવરી આવશે ને બીજું બધું મેં એમને એવું કીધું કે ધવલભાઈ ઘરે મકાન નું કામ ચાલુ છે એના માટે જોઈએ છે બસ તો હા કઈ દીધું ને તમે તો કે ફરીથી એકવાર રીમાઇન્ડર કરાવી દેજો કાલ સવારે એમને કહી કે ફોન કરીને બેન મળી લો

તમે સામે થી કોલ બેક કરજો કાલે ભાઈ હવે તમને કોન્ટેક્ટ કરશે હા બસ હું એમને કહી દેજો એટલે